હાઈવે પર થતા અકસ્માતો વખતે ઇમરજન્સી સારવાર મળી રહે તે માટે ભચાઉની સહયોગ આરોગ્ય કેન્દ્ર સરકારી હોસ્પિટલમાં trauma center મંજૂર કરવામાં આવ્યું હતું. જો કે પાંચ વર્ષ વીતવા છતાં ટ્રોમા સેન્ટરની કામગીરી હજુ પૂર્ણ કરવામાં આવી નથી, જેના કારણે ભચાઉ આસપાસ ગંભીર અકસ્માતમાં ભોગ બનતા દર્દીઓને ગાંધીધામ, ભુજ કે રાજકોટ ખાતે ખસેડવા પડે છે.
ઇમરજન્સી કોઈ પણ કેસ હોય તો એમને કાં ભુજ લઈ જવા પડે ને કાં રાજકોટની આસપાસ ક્યાંક લઈ જવા પડે.
એટલે જો ટ્રોમા સેન્ટરનું બને ત્યાં સુધી જેટલું બને એટલું ભચાઉમાં સગવડ મળી રહેતી હોય તો ઘણા બધા ફાયદા થાય છે.
હાઈવે ઉપરના ટ્રોમા સેન્ટરો બનાવવાની ગ્રાન્ટમાં પાંસઠ લાખ રૂપિયા બે હજાર આઠ નવમાં મંજૂર કરવામાં આવેલ છે. એ પછી અત્યારે ખર્ચ વધી જતાં બીજી એનઆરએચએમ ગ્રાન્ટમાંથી સિત્તેર લાખ બીજા મંજૂર ડાયવર્ટ કરી અને અત્યારે પાંસઠ અને સિત્તેર એટલે એક કરોડ ને પાંત્રીસ લાખના ખર્ચે અંદાજિત એકાદ વર્ષમાં કામ પૂર્ણ કરવામાં આવશે.
વર્ષ બે હજાર સાતમાં મંજૂર થયેલી trauma center યોજના અંતર્ગત ભચાઉમાં રૂપિયા એંસી લાખ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ અને બાકીની રાજ્ય સરકારની ગ્રાન્ટ મળીને એક કરોડ ચાળીસ લાખના ખર્ચે જે trauma center બાંધવાનું હતું. આ અંગે જ્યારે આરોગ્ય અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું, હું આ અંગે કશું જ જાણતો નથી.
દરેકને ટેલિફોન આવતા રહે તો હું દરેકને કેવી રીતે ટેલિફોન?
બજેટ ફાળવ્યું હોવા છતાં ટ્રોમા સેન્ટરનું નિર્માણ ન થતાં ઇમરજન્સી દરમિયાન દર્દીઓને અન્ય હોસ્પિટલ ખાતે લઈ જવા પડે છે. ગોવિંદ મહેશ્વરી સાથે વિજય સોની, vtv, ભચાઉ.